Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડી તાલુકાના ઢોરીયા ગામે પાણીની કુદરતી ઠંડા પાણીની પરબ પ્રવાહ ચમત્કારિત થઈ રહી છે. આ ધોરીયા ગામે મેઇન હાઈવે ઉપર એક એવી અનોખી પરબ જોવા મળી છે, જે આ જગ્યાએ જમીનમાંથી હોલ કરીને બે ઓલિયા કરી જુદા જુદા પીવીસી પાઇપ દ્વારા પાંચ હેન્ડપંપને જોઈન્ટ કરી ઠંડા પાણી લોકો માટે અહીં દૂર દૂરથી ગામડેથી પાણી ભરવા લાઇનમાં ઊભા રહેવું પડે છે. મેઇન હાઈવે ઉપર જતા અવારનવાર લોકો પણ ઠંડા પાણીનું કુદરતી સ્વાદ લે છે. ધોરીયા ગામની આ જગ્યા ઉપર કુદરતી પાણીનો પ્રવાહ ચાલુ છે, એટલે લોકો અહીંયા આજુબાજુના ગામોમાં પોતાના વાસણો જેવા કે માટલા, કેરબા, અન્ય ઠંડુ પાણી ભરવા માટે આ ચમત્કારિક જગ્યાએ આ પાણીનો પ્રવાહ જોઈને લોકો ચકિત થઈ જાય છે. અમે પણ કહીએ છીએ કે આ જગ્યા જેવું પાણી ક્યાંય જોવા મળશે નહીં. આ પાણીના કાર્યોમાં સેવાભાવીઓ સેવાઓ ખરેખર પોતાનું ધાર્મિક કામ સમજી યોગદાન ખડે પગે આપી રહ્યા છે. ઠંડા પાણીના માટલા પણ સાફ સૂફ રાખીને પાણી ગાળીને અમારા સેવાભાવી ઠાકોર કાળુજી મેરુજી સાચી ભક્તિને સમજીને સેવામાં તેમનો ખૂબ સહયોગ આપી રહ્યા છે. ભીખાભાઈ એસ પટેલ, કડી.